ગામ છે અમારું બૈડી ને અમારા ગામમાં જે સરપંચ છે ને એ ધમકી આપીને કામ કરાવે છે. એમનો જેસીબી લીધો છે પોતાનો, ત્યાંથી કામ કરી જાય છે અને પછી ગામવાળાને ધમકી બહુ આપે છે, પછી રોજગારી આપતા નહીં.
અને રોજગારી રોજગારી આપું છું એવું કહીને એ પોતાના જેસીબીથી કામ કરાવી લે છે અને રોજગારી આપતા નથી. માણસોને રોજગારી આપે તો માણસો કહે કે અમને રોજગારી આપે છે, પણ અમને કોઈ હક મળતો નથી.
બોળેમ કોબી બાંધ્યો
બે હજાર બાવીસમાં ચાર દિવસ એક અઠવાડિયાનું કામ ચાલ્યું હતું.
માન થોડું તાયા બાંધી આપી માન ઠોકી હો
ચાર જ દિવસ,
ચાર દિવસ ત્યાં પૈસા બી નહીં મળ્યા,
ત્યારથી કોઈ રોજગારી નથી.
ત્યારથી કોઈ રોજગારી નથી.
આ બાબતે કોઈને તમે રજૂઆત કરી?
ના સાહેબ,
એમને જાણ કરી ખરી સભ્યને?
ના. ના.
સભ્યને કરેલું.
સભ્યને જાણ કરી.
સભ્ય આવતો જ ના. હા,
સભ્યને કરીએ પણ સભ્ય નથી એ તો તો
કરીએ પણ એ તો સભ્ય નહીં, એ રહેતો જ નહીં અહીંયા, પછી તેમને શું કહેવાનું?
ક્યાં રહે છે?
એ તો ત્યાં ચાસવડ રહી છે, એમની સાસરી છે ત્યાં.
ચાસવડ ગામમાં રહે.
કેટલા સમયથી?
ત્રણ વર્ષથી આ ત્યારથી રોજગારી નહીં ચાલતી.
તૂટાય છે
કેટલા સમયથી આ મનરેગાની કામગીરી બંધ છે?
બે હજાર ત્રેવીસ,
ચોવીસ. અરે એકવીસ
ત્રેવીસ થી
હા બાવીસ ત્રેવીસ, હા
બાવીસ ત્રેવીસ.
ને ચોવીસ માં પચીસ માં બી કામ ના કાંઈ બી ના હાલો
એટલે તમને સો દિવસની રોજગાર નથી મળતો.
હા
નથી મળતો. ને એમનું ઘર અમારા ગૌચરમાં
હા. અમારો જે સરપંચનું ઘર બનાવ્યું છે ને એ બી ધમકી આપીને ઘર બનાવ્યું છે અહીંયા.
ઠોકી ને
એ તો
તે
પંચાયત
ઘોડી
બી એ
ગામવાળા
ગામના છે,
ઘોડી ગામના વતની છે અને બૈડીમાં આવીને ગૌચરમાં ઘર બનાવ્યું છે,
બરડીમાં આવીને ઘર
હમ
ધમકી આપી આપી.
ધમકી આપીને બનાવ્યું છે. તમે જે કરવું હોય તે તમે કરી લો, પણ તમે ગાંધીનગર પહોંચશો ને તો બી અમે કઈ નહીં, અમારું કોઈ નહીં કોઈ
ગામવાળાને
જ્યાં ઘર બનાવ્યું છે ત્યાં લાઇબ્રેરી બનાવવા કહેતા હતા,
બગાડી શકે.
હમ
લાઇબ્રેરી નથી બનાવી,
હા, તો
પહેલા પંચાયત
ઘર
બી તે
આવતા
બનાવ્યું.
બનાવ્યું નહીં ને પાછા કહેતા કે પંચાયત બનાવવાની છે. અહીંયા પંચાયત નહીં બનાવીને એમનું પોતાનું દુકાન ખોલીને બેસી ગયા છે અહીંયા.
દુકાન ક્યાં બનાવી?
અહીંયા ગોચરમાં ગામ ગામના ત્યાં રસ્તા પર જ
રસ્તા પર પજમુણીના બાજુમાં.
ભાત જ વેચે
બધું જ વેચે છે.
બધું એટલે
હા, બિયર બિયર કટર બધું જ વેચે છે.
ફોટો ફોટા
એવું સરપંચ છે.
એવો સરપંચ છે અમારા ગામનો.
ભાજપ બુટલે કરે આપતા કા
ભાજપના છે, ભાજપના વ્યક્તિ છે, એટલે બધું જ કરી શકે એ લોકો.
એ બાબતે તમે કોઈને જાણ કરી?
ના
ના.
ના, અમારા સરપંચ જ આવું કરે પછી કોને જાણ કરવા જવાનું?
ના, નથી કરી.
આગળ તે કોઈનું ચાલે નહીં.
હા, ભાજપા સરકાર નિશાને કયાક દી હતી કે.
આગળ તો કોઈનું ચાલે નહીં પછી. હમ બધું ભાજપનું જ ચાલે, કોઈનું ચાલતું નહીં.
આવી સાંભળ્યા નથી આપે બધા
ને અમારા જે ચૈતરભાઈ છે જે સારું કરે છે તેમને જેલમાં બી મૂકી દીધા છે. હવે તે નીકળશે ને તો ભાજપ વાળા જેલમાં જશે.
માં ફાટલી નો ના સામે.
ને ન્યાય અમને જોઈએ આદિવાસીને.
ઓકે.